હા તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો અત્યારે આપણે આવ્યા છે ભીડભંજન મહાદેવના મંદિરે, જે અર્ધનારી સ્વરૂપ છે. તો આપણે તમને એના દર્શન કરાવીએ. પહેલાં દર્શન કરી લ્યો તમે, બરોબર? હા તો મિત્રો, તમે મહાદેવના દર્શન તો કરી લીધા. હવે આ મહાદેવ વિશે થોડું તમે જાણી પણ લ્યો, જે હિરેનભાઈ કહે.
આપણા ભીડભંજેશ્વર મહાદેવ છે એ શિવરાત્રિના આગલે દિવસે મધ્યરાત્રિમાં એને ઉપાડવામાં આવ્યા હતા. 5 વ્યક્તિઓ લઈ ગયા હતા, ચોરાઈ ગયા હતા મહાદેવ. પછી તે અમુક ગામના જે વ્યક્તિઓ છે એને ફરિયાદ કરી, તે પુનઃ પાછા ભગવાન મહાદેવને લેવામાં આવ્યા. મોટો બધી યજ્ઞ આદિ કરી, જે રુદ્રાભિષેક કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરી, પુનઃ ભગવાનને સ્થાપિત કર્યા. થોડાક ક્ષણો પહેલાં પણ ન્યૂઝમાં આવેલું હતું, શિવરાત્રિના બીજે દિવસે પણ આ ન્યૂઝમાં આવેલું હતું. અને માતા મહાદેવની ઉપાસનામાં મુખ્ય જે છે એ શૃંગારનું મહત્વ છે. ધારો કે આમાં કીધેલ છે ભીડભંજેશ્વર ભવાની, અર્થ એવો થાય છે કે મહાદેવને શૃંગાર પ્રિય છે અને બે રૂપમાં ભગવાન છે. એક અર્ધનારેશ્વર રૂપી છે, નારી રૂપી છે અને બીજા પુરુષ રૂપી છે. એટલે અર્ધનારેશ્વર સ્વરૂપમાં ભગવાન છે અને ભગવાનને શૃંગાર બહુ જ પ્રિય છે, મતલબ બહુ જ પ્રિય છે. એટલે અહીંયા શૃંગારનું બહુ જ મહત્વ છે. આગળ આપણે સમુદ્રનો કિનારો છે, માતાજીનું સાનિધ્યના મધ્યમાં બિરાજમાન થયેલા છે. આ મહાદેવની એટલી પ્રચલિત કથા છે કે રાજા જ્યારે અહીંયા આવતા ત્યારે એનો અંત સમયે ભગવાનનો અભિષેક કરી સમુદ્રની અંદર સ્નાન કરી, અહીંયા માતાજીનું સામે મંદિર છે, ત્યાં માતાજીની ઉપાસના કરતા કરતા ત્યાં મોક્ષ પામી ગયા. આ વાત કરું છું તમને 5000 વર્ષ પહેલાંની. બહુ પ્રચલિત મહાદેવ છે. તમે જ્યારે પણ અહીંયા આવો ત્યારે હર્ષદ માતાજીના મંદિરની થોડુંક આગળ 5 કે 10 કિલોમીટર હરસિદ્ધિ વનની સામો સામ છે ભીડભંજનેશ્વર મહાદેવ. જય શ્રી કૃષ્ણ.
હા, તો મિત્રો, તમે જે હિરેનભાઈ ગોરબાપાએ તમને કીધું એ પ્રમાણે આનો ઇતિહાસ છે મંદિરનો, અને આપણે દરિયાના કિનારે જ છે. થોડા સમય પહેલાં ન્યૂઝમાં પણ આવેલું હતું, જે પ્રમાણે ગોરબાપાએ કીધું એ પ્રમાણે તો ભાઈ ન્યૂઝમાં પણ આવ્યું હતું. આ જે મહાદેવ છે એને ચોરી ગયા હતા 5 ચોર, અને પાછું એની સ્થાપના પણ કરવામાં આવેલ છે. તો મિત્રો, આ બ્લોગ તમને કેવો લાગ્યો એ મને કહેજો, કોમેન્ટમાં કહેજો, બરોબર? અને આપણે આ જે આપણે ભીડભંજન મહાદેવ છે એનો બ્લોગ અહીં સુધી. તો તમને જો આ દર્શન ગમ્યા હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બરોબર? અને મિત્રો, આપણે પાછા નવા બ્લોગ સાથે મળીશું. આજ માટે આટલું જ. ઓકે, બાય, જય દ્વારકાધીશ.